S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મોદીએ ભર્યું Varanasi માં ફોર્મ, તે પહેલા યોજાયો ભવ્ય રોડ શો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ત્રીજી વખત Varanasi થી ઉમેદવારી નોંધાવી રહ્યા છે. આ દરમિયાન એનડીએમાં સામેલ તમામ પક્ષોના નેતાઓ અહીંયા હાજરી આપી છે, જેમાં અગિયાર રાજ્યોના મુખ્યમંત્રીઓ, વીસ કેન્દ્રીય મંત્રીઓ, યુપી સરકારના મંત્રીઓ અને ઘણા સાંસદો, ધારાસભ્યો હાજર રહ્યા છે. PM Modi દશમેઘ ઘાટ પહોંચ્યા હતા. અહીંયા વેંકટરામન ધનપાટીએ અંગવસ્ત્ર પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. વડાપ્રધાન મોદીએ ગંગા પૂજા કરી હતી. ત્યારબાદ તેઓ ક્રૂઝમાં બેસી નમો ઘાટ તરફ ગયા હતા. ત્યારબાદ તેઓ કાલભૈરવના દર્શન કરવા પહોંચ્યા હતા અને ત્યાંથી સીધા કલેક્ટર કચેરીએ નોમિનેશન માટે પહોંચ્યા હતા. આમ નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત Varanasi થી લોકસભા માટેની પોતાની ઉમેદવારી નોંધાવી છે. તેઓ સોમવારે કાશી પહોંચ્યા હતા અને અહીંયા બે યુટ ગેટ પર મદન મોહન માલવીયાની પ્રતિમાને માળા અર્પણ કરી સાંજે પાંચ વાગે રોડ શો શરૂ કર્યો હતો. આ રોડ શો ભવ્ય હતો. વડાપ્રધાન અહીંથી અરીસ રસ્તે ગોદલિયા થઈને કાશી વિશ્વનાથ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં તેમણે દર્શન પૂજન કર્યા હતા. છ કિલોમીટરનો આ ભવ્ય રોડ શો અઢી કલાક ચાલ્યો હતો. રોડ શો શરૂ થયો ત્યારે પીએમ મોદીએ કોઈ ખાસ ખેસ ઓઢ્યો નહોતો, પરંતુ બાદમાં તેમણે ગળામાં ભગવા ખેસ ઓઢ્યો હતો. રોડ શો દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સતત હાથ હલાવી લોકોનું અભિવાદન કર્યું હતું. તેમના હાથમાં પાર્ટીના પ્રતીક કમળનું ચિહ્નનો દંડ હતો. આ રોડ શોમાં તેમની સાથે યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ જોડાયા હતા. તેઓએ વિક્ટરીની સાઇન બતાવતા હતા. પીએમ રોડ શોમાં ઠેર ઠેર પુષ્પવર્ષા થઈ હતી. રોડ શો પૂરો થયા બાદ PM Modi કાશી વિશ્વનાથ મંદિરે ગયા હતા. અહીંયા તેમણે ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના કરી હતી. રોડ શો દરમિયાન જ વડાપ્રધાન મોદીએ એક્સ પર પોસ્ટ લખીને કાશીને વિશેષ ગણાવ્યું હતું. તેમણે લખ્યું, કાશી વિશેષ છે, અહીંના લોકો ઉત્સાહ અને સ્નેહ અવિશ્વસનીય છે. રોડ શો પહેલા Varanasi ને રોશનીથી ઝળહળતી કરવામાં આવી હતી. સમર્થકોની આ રોડ શો દરમિયાન ભારે ભીડ જોવા મળતી હતી. રસ્તાની બાજુમાં આવેલા મકાનોની બાલ્કનીઓ અને ધાબા પરથી લોકો રોડ શો નિહાળી રહ્યા હતા. શંખનાદ, શરણાઈના સૂર, હર હર મહાદેવના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમર્થકોએ હર હર મોદી, ઘર ઘર મોદીના સૂત્રોચ્ચાર કર્યા હતા. રોડ શોમાં સામેલ થઈ થવા આવેલા લગભગ પાંચ લાખ જેટલા લોકો સામેલ થતા વડાપ્રધાને તેમને હાથ હલાવીને સૌને આવકાર્યા હતા. હમારા મોદી પોસ્ટર જોવા મળ્યા હતા. પીએમ મોદીના રોડ શોના સ્વાગત માટે શ્રી રામ મંદિર અને મહાદેવની પ્રતિમા સાથેના મંચ તૈયાર કરાયા હતા. સાથે સાથે જ હમારા કાશી હમારા મોદી મંચ પણ બનાવાયો હતો, જે સૌનું આકર્ષણનું કેન્દ્ર હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચાર ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.